નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છે ત્રણ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને મિત્રો વાર છે આજનો શુક્રવારના રોજ. મિત્રો, કાલે એક નંબરનો બ્લોક હરાજી લેવામાં આવી હતી, ત્યારબાદ બે નંબરના બ્લોકમાં પણ હરાજી આવી ગઈ હતી, પણ બે નંબરના બ્લોકમાં આટલો માલ બાકી રહી ગયો હતો મિત્રો. તો તેમાં બે નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ પહેલાં ચાલુ થાય, ત્યારબાદ બ્લોક નંબર ત્રણમાં જશે મિત્રો. આ બ્લોક નંબર ત્રણ છે, ત્રણમાં હરાજી જશે મિત્રો. અને હરાજીનો પણ ટાઈમ થઈ ગયો છે મિત્રો, થોડી જ વારમાં હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. તો કેવા રહીએ છીએ આજના મરચાના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણીએ મિત્રો. મિત્રો, મજાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો હરાજીનું કામકાજ ફાઇનલી ચાલુ થઈ ગયું છે મિત્રો. જો વેપારી તમે જોઈ શકો છો આવી રહ્યા છે મિત્રો. તો ચાલો હરાજીમાં જ જઈએ, જાણી લઈએ કેવા રહીએ છીએ આજના બજાર ભાવ. આ મિત્રો, મારી અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલા વકલ ફોરવર્ડનો છે અને પહેલો વકલ ફોરવર્ડની હરાજીનું કામકાજ ફાઇનલી ચાલુ થઈ ગયું છે. છસો ને એકાવન રૂપિયામાં ફોરવર્ડ વેચાણું છે. સાનિયાનું છસો ને એકાવન રૂપિયાનો માલ વેચાણું છે મિત્રો.
સાગર.
એકવીસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં છે, હવાવાળો માલ છે મિત્રો. એકવીસો ને
સુપર પાછળ
બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. આમે હવા
માલ, હાઈ ક્લાસ માલ છે.
બાવીસો ને એકાવન, બાવીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો બાવીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. સાનિયા મરચ
મોરબીઓ દલાલ.
એ રાજકોટ, એ રાજકોટ
કોટો કેટલી હે?
ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. ઓગણીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ ઓગણીસો ને એકાવન રૂપિયામાં વેચાણો છે. સાનિયા મરચું છે, કોકામાં ડાગી જોવા મળી રહ્યું છે મિત્રો.
સાગર.
એકાવન આઠસો
આઠસો પચાસ, નવસો, નવસો થયા, નવસો પચાસ, હજાર પચાસ, અગિયારસો પચાસ, બારસો પચાસ, બારસો એક રૂપિયામાં તે આવડો હાલે.
સાગર લખજે.
બારસો પચાસ, ત્રણે ત્રણ હાલે ભાઈ. બારસો પચાસ, તેરસો પચાસ, તેરસો એક રૂપિયામાં લખજો ભાઈ. ત્રી એકરી.
તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. કલરવાળું ફોરવર્ડ છે. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.